જય શ્રી રામ, જય રામાપીર. મિત્રો, આજે સવારે વહેલા જાગીને અમારે જવાનું હતું પિતૃને પાણી ચડાવવા. અમારી સાથે આવવાના હતા આકાશભાઈ. આકાશભાઈને લઈને નીકળી ગયા અમે પિતૃને પાણી ચડાવવા. ફાઇનલી મિત્રો, અમે પૂગી જશે. ગાડી પાર્કિંગ મૂકીને જાય છે અત્યારે પિતૃને પાણી ચડાવવા.
પાણી પાણી ચડાવ્યું છે.
ચડાવ્યું જોઈને એલા ભાઈ.
થોડું ઘણું હાલીને અમે પૂગી ગયા માલણ નદીએ. માલણ નદીએ જોયું તો તો આંધાઈ નાતા, આંધાઈને નાતા જોયા. મને નાવાનું મન થયું. મેં પૂછ્યું દીપાભાઈને, ટાઈટ આવે છે? તો દીપાભાઈ કીધી હા. તો મેં નાવાનું કેન્સલ કર્યું. પછી મને એમ છું કે હાલ નાવ નહીં તો કાંઈ નહીં, હાથ પગ તો તો હાથ પગ ધોઈને ડાયરેક્ટ નીકળી ગયા બહાર અમે. અને પછી વી આવ્યા અમે ત્રાંબાની ગાગર લઈને પાણી ભરવા. એ ભરીને લઈને વી આવ્યા ડાયરેક્ટ પિતૃને પાણી ચડાવવા. પિતૃને તો પાણી ચડાવી દીધું, બોવડીને પાણી ચડાવી નીકળી ગયા પાછા અમે ઘર સાઈડ. એ આવીને બદલાવે નોખી સ્ટાઇલમાં કપડા. પછી તો ભાઈ ધાબા ઉપર આવતો એક નંબરનો વ્યૂ જોવો તમે કેવી રીતનો નજારો છે. ધાબા ઉપર લઈ ઉતરીને મહાદેવના અન્નપૂર્ણામાંના કરી લીધા દર્શન. રમેશભાઈ બનાવતા પ્રસાદી, પ્રસાદી લઈને વી આવ્યા મહાદેવના મંદિરે. મહાદેવના મંદિરે સબસ્ક્રાઇબ ભેગા થઈ ગયા. ભાઈબંધને ટાટા કરીને વી આવ્યા મહાદેવના દર્શન કરવા. અમે મહાદેવના દર્શન કરી લીધા, તમે પણ કરી લો. મહાદેવના પ્રસાદી ચડાવીને વી ગયા પાછા ઘર સાઈડ. ઘરે આવીને જોયું તો જમતા નાના નાના બાળકો. આજનો મિની બ્લોગ અહીંયા ખતમ. લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરતા રહેજો.